રામ મંદિરમાં Pran Pratishtha મહોત્સવને લઈને દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર કોઈ પણ જાતની ભડકાઉ પોસ્ટ ના કરે તેના પર sybercrime સતર્કતા રાખી રહી છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ ayodhya મુદ્દે ભડકાઉ પોસ્ટ પર sybercrime બાજ નજર રાખી રહી છે. ભડકાઉ પોસ્ટ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે.
બાવીસ તારીખે ayodhya ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં Pran Pratishtha Mohotsav થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક platform પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.